હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તમારે બધાનું સ્વાગત છે આજના એક નવા ફ્રેશ બ્લોગમાં. કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. સવારના વાગી ગયા છે 8:30 અને આપણે બ્લોગની શરૂઆત કરી દીધી છે. તો યોગામાંથી હજી આવી હું જસ્ટ, બધા કામ કરી અને અડધું કામ કરીને ગઈ હતી, મતલબ અડધું નહીં, ઘણું ખરું થઈ ગયું, એ ખાલી પોતા જ બાકી છે, બાકી કામ થઈ ગયા છે બધાય. તો બપોરે આપણે જમવાની તૈયારી કરવાની છે. તો દાળ ને ભાત બાફીને ગઈ હતી હું. ચાલો, બનાવવાની છે લાપસી આજે આપણે, તો બનાવું. લાપસીમાં હું બહુ એક્સપર્ટ તો નથી, પણ બનાવી લઉં તોય પણ આપણે આપણે ખાવી ને એટલે હાલે એવું છે. ચાલો બનાવી લઉં. બેન જો રેડી થાય છે અને દાળ ભાત બનાવ્યા છે ને, તો એ બેનને ખાલી બાફેલી દાળ ખાવી હતી, એના માટે બાફેલી કાઢી છે. બાકી જો અહીંયા વઘારાઈ ગઈ છે દાળ, ધાણા ભાજી બાકી છે, એ નીચે દુકાને પડી છે. એટલે મીસુને મૂકીને આવું ને પછી મારે બધું લેવાનું છે. શાક પતી ગયું છે, બટેટા, ટમેટા, ધાણા ભાજી. જો ભીંડો, ભીંડો એવો યાદ આવે અમારે. અને અહીંયા મેં જો લાપસી બાફવા મૂકી દીધી છે. તો હું આવી રીતે બાફું, તમે કેમ બાફો કહેજો. અને કુકરમાં બાફું અને નીચે લોઢી રાખો એટલે નીચે બેસે નહીં, કુકર જાડું હોય ને સરસ એટલે. ચાલો જો મીસુબેન દાળ ભાત ખાવા બેસી ગયા છે. એને મેં કીધું લાપસી, તો કે હું લાપસી છે ને તેડવાય ત્યારે લેતી આવજે. જો આમ લાપસી ખાવાની ચોર જ છે આમ તો, પણ સરમે ધર્મે ખાવી પડે, નતર મમ્મી ખીજાય. અને ક્યાં માણસો લંચ બોક્સમાં પાપડ લઈ જાય, બોલો. આ માણસ છે ને પાપડ લઈ જાય અમારે. જો અહીંયા લંચ બોક્સ માટેથી મેં એટલા જો કેટલા પાપડ શેક્યા અને હજી આમાં લંચ બોક્સ નહીં ભરે ને તો પાછા હજી શેકીશ, હજી બે રાખ્યા છે. જો એ કે મારી ફ્રેન્ડ બધી પાપડ લઈ આવે એ કે, અને એ કે બધા કે કે તારા પાપડ કેટલા મસ્ત હે. એટલે આ સેવાભાવી માણસ છે અમારે, એટલે ધર્માદો કરશે પાપડનો, શેર કરીને ખાય આમ બધાય. તો અહીંયા જો પાપડ લઈ જાય, બોલો કેટલી જીદ કરીને પાપડ લઈ જાય છે. અત્યારે જો દાળ ભાત આયરે નહીં ખાય, ઊંધું માણસ છે. જમવા આયરે ક્યારેય પાપડ નથી લે, હમણાં નથી ખાતા જો કે, નહીં તો વચ્ચે ખાતા નહીં મીશુ. ગાઈસ જો વાગી ગયા છે 12:30, પોણો થઈ ગયો છે આજે. કેમ કે માન્યાને લઈને આવીને છે ને ફૂલ લેવા ગઈ, ફ્રૂટ લેવા ગઈ એટલે વાર લાગી. અને આવીને મા દીકરી જમવા બેસી ગયું છે. તો આજની અમારી થાળી આવી સિમ્પલ છે. જો દાળ લાપસી, દાળ ભાત છે, લાપસી છે. અહીં જરાક અમથું મેં અથાણું લીધું છે. અને માન્યાને જો અહીંયા ભાત આપ્યા છે અને બેન પેલા લાપસી ખાય છે. એ કે મમ્મી ગુલાબ જાંબુ લઈ દે ને, કે મેં તો આ જો ગુલાબ જાંબુ કરતાંય વિશેષ કહેવાય આને, માનો લાપસી પહેલાં ખાને તો તને લઈ દઈશ. એટલે લાપસી ખાય છે ભાઈવી અને ભાઈવી ને મસ્ત છે હે ને. અને આજ ટ્યુશનમાં જવાનું છે વહેલું, ચાલો જલ્દી જમી લ્યો.
ચાલો અહીંયા આવી ગઈ છું મીશુને લેવા માટે. 5:15 થયા હોય, 5:10 થઈ હોય. મીશુબેન જો આવી રહ્યા છે.
આવો.
પધારો.
પધારો. ચાલો, તો આવી ગઈ જો માન્યા, ઓલા સોરી, મીશુને લઈને અને આવતા આવતા નીચેથી શાકભાજી લેતી આવી બધું. તો 5:45 વાગી ગયા, 5 વાગે ગઈ હતી, 1 કલાક વહી જઈ. તો ધોઈ નાખી શાકભાજી. જો ટમેટા, મરચાં, ભીંડા, બાકી આમાં છે ચોરી અને ધાણા, આમાં છે બટેકા નીચે અને ફરાળી ચેવડો લાવી છું. ગાઈઝ, અહીંયા સમય થઈ ગયો છે સાંજનો અને માન્યા હજી શું કરે છે તું? માન્યાને અમારે હજી ફ્રેન્ડશીપ ડે ગયો નથી. જો માન્યા ફ્રેન્ડશીપ ડે ના કાર્ડ બનાવે આમ જો જો. તો માન્યા છે ને અત્યારે ટ્યુશનમાંથી આવી છે એટલે એના ટાઈમ પાસ માટે રમવા નથી ગઈ અને એના ફ્રેન્ડો માટે કાર્ડ બનાવીને બ્રેસલેટ બનાવે છે ને એવું કામ કરે છે. અને ચાલો, આ બે ધાણાભાજી ખાઈ જાઓ. હાલો.
મોટી મોટી.
તો માન્ય જો પહેલેથી છે ને આવી રીતે ધાણાભાજી ખાય તોય નંબર આવ્યા એને. બોલો, શું કેવું તમારે? અને એટલો કન્ટિન્યુઅસ કોઈ દિવસ મોબાઈલ જોયોય નથી એને અને હજુય નથી જોતી. અને ધાણાભાજી જો આવી રીતે એને હું આપું ને એટલે ખાય. અને મીશુ ટ્યુશનમાંથી આવીને એન્જોય કરે છે ટામેટા કટ કરવાનું વિથ જેઠાલાલ. જો એ ટામેટા કટ કરે છે અને અહીંયા ધાણાભાજી કટ કરવાની છે, મરચું કટ કરવાનું છે. એ હું કરીશ હો દીકા.
શું?
મરચું કે કરી લઈશ તું?
કરતી હોય તો મને કઈ પ્રોબ્લેમ નથી, તો એટલો ફોર્સ કરસ તો ઓકે, કરી લઈશ.
<laughs> તો જો અહીંયા ફરાળી ચેવડો બનવાની ભેળ બનવાની છે, તો થોડાક દાળ ભાત પડ્યા છે ને, તો મીશુને માનું કે અમે દાળ ભાત ખાઈને અમારી ભેળ ખાવી છે, લે તું ખાઈશ તો. એટલે બે થોડા થોડા દાળ ભાત ખાશે ને થોડી થોડી આ ફરાળી ભેળની ભેળ ખાશે, એવું બધું છે હે ને. ચલો, હું ત્યાં મીસુ કટ કરી લે ને ત્યાં હું થોડુંક મારું ઇન્સ્ટામાં વિડીયો રીલ અપલોડ કરવાની છે ને કરતી આવું. ઓકે મીશુ, હે ને? તો ઇન્સ્ટામાં આપણે શોર્ટ વિડીયો મૂકી છે હો, ફોલો ન કર્યું હોય તો કરતા આવજો. એમાં છે પ્રતીક્ષા ગેવરિયા આઈડીનું નામ છે, સર્ચ કરજો અને ફોલો કરતા આવજો હે ને. હું ફોલો બેક આપીશ. ચાલો, તો થોડી વાર રહીને મળું, તો હું રીલ અપલોડ કરતી હવે એમાં પછી આવું. હા.
મમ્મા, નાખી મોટી તારા પછી મોઢામાં નાખી.
ખાઈ ગઈ, ખાઈ ગઈ, ખાઈ ગઈ, ખાઈ ગઈ, ખાઈ ગઈ.
આ કાપી નાખવાના કે રાખવાના?
એ નાખી દેવાના અંદર જ. ચાલો, આમાં જો ધાણા ભાજી ટામેટું કટ કરી લીધું છે અને એમાં આપણે એડ કરશું ચેવડો, ફરાળી ચેવડો બનશે. આમાં સહેજ અમથું મીઠું નાખવાનું, મરચું નાખવું છે એટલે ચટણી નહીં, બાકી ગ્રીન ચટણી જે આવે ને ઓલી રાજકોટની રસિકભાઈની, એ નાખો ને તો બહુ મસ્ત લાગે. પણ એ ગ્રીન ચટણી તો અહીંયા છે નહીં આપણી પાસે, તો ચાલશે. ઘણા એમાં બટેટું ને આંબલીનો રસ એવું બધું નાખીને બનાવતા હોય, પણ અમને તો છે ને આવી જ ભાવે છે. આ બહુ મજા આવે, ક્યારેક ટ્રાય કરજો રહ્યા હોય ને ત્યારે. તો અહીંયા જો માન્યાની કાઢી લઈશું, પછી આમાં કરી દઈશ મરચું.
તો ગાઈઝ, હું જો અહીંયા મારી ઇસ્ત્રી લઈને બેસી ગઈ છું. હોય બે ચાર કપડાં પણ કરવા પડે. મીસુનો યુનિફોર્મ છે એટલે માન્યાનો આજે થઈ ગયેલો પડ્યો છે, કેમ કે કાલે સન્ડે હતો ને એટલે મીસુનો પડ્યો જ હશે, હજી યાદ ન આવ્યું મને. તો કરી નાખું ઇસ્ત્રી મીશુના યુનિફોર્મને. અને માન્યા મીસુ બે જતા રહ્યા છે બેડ ઉપર. હજી થોડીક વારે ખીખી ખીખીને ખાખા ખાખા કરશે, રમશે. દૂધ પીને બેન મોકલી દીધી છે. બાકી મેં શાકભાજી ધોયું ને લઈ આવી તે બધું ભરીને ઠેકાણે કર્યું, બધું આમ તેમ ફ્રીજમાં બધું થોડુંક સરખું કર્યું અને આવી ગઈ છું ઇસ્ત્રી કરવા માટે. પછી સૂઈ જઈશું. તો વિડીયોનો એન્ડ પણ આપણે અહીંયા જ કરી લઈશું. મળશું એક નવા વિડીયો સાથે, નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ બધાને. Like, share, subscribe and follow કરવાનું ભૂલતા નહીં. અને હાઈપોર્ટ ન આપ્યો હોય તો એ પણ આપી દેજો. અને તમારું લાઇક મારા માટે બહુ મૂલ્યવાન છે, તો લાઇક તો જરૂરથી કરજો પ્લીઝ. હું લાઇક જ્યારે કહું ને ત્યારે તમે લોકો કરો, ન કહું ને ત્યારે ભૂલી જાઓ છો, તો પ્લીઝ લાઇક કરતા રહેજો. ચાલો, મળશું નેક્સ્ટ વિડીયોમાં. બાય.